ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજનો બ્લોગ આપણે અલગ અંદાજમાં સ્ટાર્ટ કરી રહ્યા છીએ, બરાબર છે? સીધો બ્લોગ રહેવાનો છે ઓનલી ફોર નાઇટમાં, બરાબર છે? આજે આપણે જવાનું છે હિંમતનગર. એક જોરદાર તમને બધાને સરપ્રાઈઝ આપવાની છે, બરાબર? જોઈએ શું થાય છે શું નહીં.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાર્દિકભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતા. ઘણા બધા મિત્રો વિચારતા હશે કે ભાવ હજી યાર મીરામાં ના આયા, હે, બરાબર?
હા, પણ પ્રાઇવેટ કામ હતું.
થોડુંક પ્રાઇવેટ કામ હતું એના કારણે આવ્યા નથી, બરાબર? બાકી આજે તમને આમ જોરદાર ભૂકા કાઢી નાખે મજા આવવાની છે. અરે વિજયભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કઈ બાજુ બિસ્તરા પોટલા લીધા આજે?
વિજયભાઈ,
અરે ઘેર ઊંઘ ના આવતી તે બહાર નીકળે છે.
એવું
બહાર ઊંઘ પડે, નહીં મજા આવતી ઘેર.
એટલે આવું છે હિંમતનગર?
જતો ખેતરમાં ફરી આવો. ખેતરમાં મચ્છર સાપ તોડી ખાઈ,
ઝાડ હોય.
તાન બધું બધું ફૂલી જાય.
હારી ઊંઘ.
હા એ.
તાન
મચ્છર સાપ તોડી ખાઈ ખેતરમાં જઈ આવો કે
હા હા હા, black tiger,
Black tiger, black cameraman
હા
હા,
and this black साथ साथ में आ रहे हैं बाउंसर विजय राठौड़।
બાઉન્સર. ના ના, આઈ રહ્યા બાઉન્સર, આઈ રહ્યા. હું ગાડા બાઉન્સર.
वो तो मेरा वो बिहार का है, बिहार का है। इसका नाम
હા,
ભૈયા.
क्या है बिहार? अरे हाँ
અલે પેલો ઓમ
અરે હાવ લ્યા, સદ્દુક સલમાન, સલમાન,
સલમાન.
हाँ, वही का वो शक्ल है, उसकी शक्ल है।
સલમાન, દીપિકા ડોન. ગાડીમાં જુઓ, પૂરેપૂરી આખી સીએનજી ભરાઈ ગઈ છે આપણી રિક્ષા નહીં.
હા,
હા, હવ હવ,
બધાને ફાવા છે ને લ્યા? વિક્રમ, હાર્દિક, આર્યન, બ્રિજેશ,
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
રેડી રેડી.
બરાબર. પેલું પાછળ તો દેખાતું જ નહીં.
હા, એ તો અમે.
હંતોણી છો, 100% હંતોણી હો.
ચલો ભાઈ, ના કરીએ તાન.
હા, બાપા
ગણપતિ બાપા.
મોરિયા જીમાં લાડુ સોરિયા,
મોરિયા સોરિયા, એક લાડુ તારો,
એક લાડુ મારો.
બે હંપીને ખાયું.
અડધો મણ આલુ પડે.
એમાં પરી.
ફાઇનલી હિંમતનગર આવી ગયા છે અને અમારા ખાસ મિત્ર સમીરભાઈ મળી ગયા છે. સમીરભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હિંમતનગરમાં હિંમતનગર વાળા મળી ગયા છે.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને સ્વાગત છે મારે હિંમતનગરમાં.
અરે thank you. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને જય જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને બસ શાંતિ.
શું ચાલે છે?
અને હવે વિક્રમ ઠાકોર ને બધા આવી ગયા.
શાંતિ હે?
જો એ વિક્રમ બાબા, અરે હું તો હાથ પહેર હો, કોઈની તાકાત નહીં આટલું હું પહેરવાનું.
હા, એકદમ 24 કેરેટ છે, પ્યોર ડુપ્લિકેટ પણ હો.
અને અત્યારે ભાવ વધી ગયો હોનાનો.
હા, પણ આનામાં જવાનું
અને બધા
એ બાજી, હું આજ વાન ગામમાં જઈને આવ્યો.
પાછું. હા, એવું?
હા,
મન ફોન એને કર્યો, હું ઘેર જતો આજે.
અલે આ એવું ચાલે
માં કન નંબર નતો તો સ્વાતિ લગાવું હું યાર.
અલે ઇન્સ્ટા આઈડી નથી.
એ સાઈડમાં નંબર નહીં.
તાણે. ગાઈસ જુઓ, એ અંબાજીનો કેમ્પે ચાલે છે. બધા મિત્રો, એટલે આ બધા ઓળખી ગયા. લ્યો, અરે જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, જય અંબે. મજામાં કે? જય અંબે. શાંતિ? હું ચાલે છે કયો?
બસ એકદમ મજામાં ભાઈ, તમે આયા આનંદ થયો.
મજા? સરસ, thank you. Himmatnagar કા કિંગ બોલે તો સુપરસ્ટાર વિજયભાઈ, મજામાં?
જય માતાજી ભાવાજી, હું તો મજામાં ને?
જય માતાજી.
તબિયત પાણી સારું છે?
બસ શાંતિ, સારું સારું.
જમી બમીને આયા?
હા, તમે
એકદમ મોજ મોજ.
ના, હું તો ગુસ્સો આવ્યો એમ.
તો રૂમાલ રૂમાલ નાખ્યો છે
એટલે હું રૂબો જરૂર હતું સાહેબ શ્રી. હા, સોરી.
સાહેબ શ્રી. અલે આ તો જોવાય યાર, બધું કોઈ અરજી લખવાની છે કોઈ.
ગુસ્સો આવ્યો.
આવું છે ઓફિસમાં બે બે સાહેબ શ્રી સાહેબ શ્રી નીકળી જાય છે હવે.
ના ના, સરસ સરસ.
એના
શું છે બીજું?
બસ શાંતિ છે.
મીઠા બોલતો તો પણ એ બોલે ને તો
બસ, કેવું લાગ્યું અત્યારે માહોલ?
માહોલ તો મસ્ત છે,
અત્યારે વિસામો બિસામો કેવું હતું? પબ્લિક, અંબાજી વાળી પબ્લિક, સુવિધાઓ બધી સારી છે ને?
સરસ સરસ. સુવિધા તો બધી ફર્સ્ટ ક્લાસ છે, સારી સેવા કરી રહ્યા છે બધા. હું છે વિશ્વાસભાઈ, જય માતાજી, મજામાં?
મજામાં મજા મજા.
શાંતિ છે કે?
આ ચીકનામ તો ફોલો કરી નાખજો, સબસ્ક્રાઈબ કરજો.
ચીકના.
કોણ ચીકણો?
આ ચીકના
એ ઉદી ચીકણા.
ફોલો કરજો. ચીકને લાગે છે ને જો આ
આજે માહોલ પૂરેપૂરો ગરમ કરવાનો છે, બરોબર?
મોટા પાયે થાય ને, બને રહેજો વિડીયોમાં, મજા આવી જાય.
તાનો ફૂલ બાકા છે કે કેમ?
હા, સલમાન ખાન બની ગયો તો હજી પોચ પોચ બે 24 કલાક થતા મને ડાઉનલોડ થતા પ્લે સ્ટોરમાં.
હા હા.
ભૂખા કાઢું સમજો. બને રહેજો વિડીયોમાં.
મિત્રો, અમે જતા હતા એક જગ્યાએ બહાર અને કષ્ટભંજન સેવા કેમ્પમાં આવ્યા છે અને આ બધા મિત્રો સરસ મજાનું કાર્ય કરી રહ્યા છે. અંબાજી જે પણ ભાવિ ભક્તો જઈ રહ્યા છે ને પગપાળા, એમના માટે સરસ મજાનું કાર્ય કરી રહ્યા છે. બોલ મારી અંબે, જય જય અંબે. ગણપતિ બાપા મોરિયા, ઈમો લાડુ ચોરિયા. આજે મને ધવલભાઈ ઇન્વાઇટ કર્યા છે. પહેલા તો ધવલભાઈનો thank you Dhavalbhai, બરાબર. અને આજે અમારી સાથે વિજયભાઈ, વિક્રમભાઈ, હિંમતનગરવાળાની પૂરેપૂરી ટીમ આવી છે અને ત્રણ ઘોઘરી એમની પણ પૂરેપૂરી ટીમ આવી છે. તો બધાનો પહેલા તો ખૂબ ખૂબ આભાર, બરાબર. હવે આપણે વિક્રમભાઈને બોલાવીએ અને થોડી બધાને મોજ કરાવીએ, બરાબર. આવો વિક્રમભાઈ. વિક્રમભાઈ આજે જોરદાર ગીતો ગાવાના છે, બરોબર? તો જે માર્કેટમાં બધા ગીતો ગમે છે એમનો બધો એન્ટિક. એટલે વિક્રમભાઈ તમે માઇક પકડો.
ભાજી,
બોલ વિક્રમ.
શું કરો છો?
અમે તો ગણેશ મહોત્સવમાં આવ્યા છીએ ત્યાં.
હું ગણેશમાં તો આવ્યો છું.
આવીએ જ તો તમારા બાજુમાં રહ્યા.
તમે શું છો? સાચી વાત.
આવો, આપણે એક જોરદાર ગીત ગાઈ હેડો. ગમે તે.
નીંદરા મારા તારા તું ત્યાં મજૂરીના 12 વાગ્યા નથી પૂરા તો એવો પ્યાર ભગવાન તું એવું કરે મારી જાનુ મને ભૂલી જાય.
આ વિક્રમની જાન.
મારી જાન તો છો.
ચલો, વિક્રમભાઈ નું અમે એક રીલ ઉતારી હતું અને લગભગ 10 મિલિયન ઉપર વ્યૂઝ આયા છે. એટલે 10 મિલિયન એટલે ભાઈ 1 કરોડ ઉપર વ્યૂઝ આયા છે, બરાબર? ગુજરાતી પબ્લિકે જોયું છે, હિન્દી પબ્લિકે જોયું છે અને વિદેશમાં પણ વિડીયો વાયરલ થયો છે, બરાબર? તો વિક્રમભાઈ આજે એ સોંગ ગાય, બરાબર? થોડુંક એવું સોંગ છે પણ જોરદાર મજા આવશે. પાદરની ઓબલી હેઠે.
પાદરની વાપરી હેઠે આવજે આવજેરી અરે આ છોકરા.
સરસ સરસ. હજુ ત્રીજું ગીત બાકી રહ્યું છે આપણે. મોનીતી રે મોનીતી મોનબા
મોની રે મોન બા આ.
હેવી હેવી લેડો થોડી વાર વિજયભાઈ ના લે, પછી પાછા આપણે આવીએ થોડી વારમાં.
ગણપતિ બાપા મોરિયા, જય માતાજી બધાને. ગેટ વિજુમાંથી હું વિજય અને હિંમતનગર વાળા ટીમમાંથી વિજય, બરોબર. આપણે વિક્રમજીએ મજા કરાવી, ભાવાજીએ મને ફોન કર્યો કે વિજયભાઈ આપણો થોડો પ્રોગ્રામ છે, આવવું પડે. હું કીધું ભલે. બાબાઈને મારો ખૂબ ખૂબ આભાર કે મને બોલાયો તમે. અને આ ગોલ્ડ ચેન વાળા કોણ છે? અગર તો મારા બાજુમાં આવી જાઓ હેડો. તો હું ક્યાં બોલાયો છો ભાઈ કને? આવી જાઓ હેડો. ખરેખર પણ છૂટો કઈ દે કતી વાર હિંમતનગરની પબ્લિક કશું ના લાવવા દે, બોલાવી દે તાર પાસે.
હાચી વાત.
આશીર્વાદ નહીં, કાળકો મારી શોખન બસ ના મેલે બોલ.
હાચી વાત ભાઈ.
વિજયભાઈ, આ ભાઈ એ જે ચેન પહેરી છે ને, એકદમ પ્યોર 24 કેરેટ ડુપ્લિકેટ છે.
સાચી વાત છે?
હાવ.
તમે આ ઉડા ઉકાળો તો તમારા પકડી વિશ્વાસ કરે લે.
કઈ વિચાર ભાઈ તો સા.
વિશ્વાસ બધા પાસે બે છે બે. અરે ખોટું નહીં બોલવાનું છું. ખરેખર તું દોધો રે દે એક વખત મારા શોખન પર પૈસા મારવા હું આલું છું યાર, નહીં મજા આવતી યાર. ખરેખર
મજા આવે મન તો.
ખરેખર ઓઇલ પિન છે?
હાચી વાત.
ના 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 ના, ખાજુ કે
મને તો મજા આવે તો દોવડાવાય નહીં દોવડાવાય.
નહીં દો પ્યોર કર.
હાવ.
આ તો એ શેમ્પેન માં લઈને આવે આવો છો. હા વિકાજી 50 મોટો લાયા હતા તે.
ઉભા હોય.
હે એ શું આવ્યું વળી?
તમારા ગોદામાં.
હાય મારી નાખે લેવો હોય મારા મોઢામાં આવી બીજું. હે ચોકડી ને નથી શું વાત કરો?
હા.
કારકો મારી ચોકડી ખાઈ લેતા
ગોદામાં તો દસ વાકડી.
હે બોલો. હસી મજાક તો આપણે ચાલુ જ રહેશે. આપણે મળાઈએ સમીરભાઈ અને વિશ્વાસભાઈ ને. તો વિશ્વાસભાઈ, સમીરભાઈ આવો અને તમારો પરિચય આલો, બરોબર? હું કેવું વિકાસ?
હાવ.
હા બોલ.
સમીરભાઈ આવા તમે.
હા વિક્રમભાઈ તો મને બોલાવી દીધા છે. અગાઉ થોડો અરે હું તો ઘણું તો નાખી યાર, તમે શું આમ કરો છો?
ભાઈ મને બહુ મજા આવી ગઈ આજે તમે બોલાય. વિક્રમભાઈ આવી જાઓ, મારી બહુ દોલત બગડી છે દાગીના ઉપર. એક આડો કાઢીને મને આપી દો વિક્રમભાઈ.
એવા છે.
માં તો મારા જોડે ફર્યા છે, દાગીના કાઢ.
વાકન અલગ
આપી દો મને, તમે આ પાર્સલ મને આપી દો.
અને સહમામાં એ દાગીનો છે, જુઓ આ બાજુ તમે.
હા.
મારી દોનો તો ચાલ નહીં બગડી 2 દિવસથી આ મનું બાજુ.
માણસ નહીં જોયું તો દાગીના જ આપી દો.
દોનત તો મારી દોત ઉપર બગડી છે.
દોતે હોના ના છે.
હોનાના દોત વિક્રમભાઈ?
રૂપાના.
હા, રૂપાના જ છું હો. તું શોભા હો વિક્રમ કોકના. આખું પેઢી નીકળી નાખો હમણાં.
વિક્રમનું સ્વભાવ ને તો હાથથી એવા મોટું છે.
એની કોઈ દવા છે નહીં તો વિક્રમથી બધા દૂર રહેજો.
બધા છે ને મોઢા પર ફેરન લવલી લગાવે, પણ વિક્રમ એના માથામાં ફેરન લવલી લગાવે છે, બોલો.
હા. બોલો.
આ તો એક દાડો હું જોઈ નાખીએ ત્યારે તો ફેરન લવલી હાથમાં લીધેલી અને માથામાં છોકરા મળે.
બોલો.
એટલે બાલ દોડા કરવા એમાં ભાઈને.
એના કરતા
એ ફેરન લવલી નહીં હોય માર ભાઈ, એ દાઢી કરવાનું પેલું ક્રીમ આવે છે ને એ લગાવતો હે, સમજો? આ વાળી જેમ સાહેબ છે વચ્ચે દોત તો કરવા ઈટ કહ તો ઈટ નો કલર સોટી ગયો છે.
સાચી વાત હા.
આએ બોલો હો બકરો. હા.
એમ કરવાનું.
હું કરું કયો કઈ કઈ કરું, હું તો ગોદડું લઈને આવું.
ગોદડું નહીં રાખતું.
ઓરી હા, ખરું બોલ.
હું ખોટું બોલો છો, તમે ખોટું ખોટું બોલો છો.
સાચું બોલે તો એ તો મન ખોટું લાગે ના, માણસ કરે તો કરે, હું એમ કે છે.
હરાવું છું સપના.
ગાઈઝ, ફાઇનલી અમે લોકો ઘેર નીકળ્યા છીએ. લાઈફમાં ફર્સ્ટ ટાઈમ આવો સ્ટેજ પ્રોગ્રામ કર્યો છે, બરાબર?
હેવી હેવી જોરદાર મજા આવી ગઈ, બૂમ પડાવી દીધી.
પણ જોરદાર મજા આવી ગઈ હો. વિજયભાઈ અને વિક્રમભાઈ ખરેખર બૂમ પડાવી દીધી હો.
આવો તો
ખૂબ ખૂબ
વિશ્વાસભાઈનો ડાન્સ.
કોઈ જગ્યાએ નહીં રહ્યો.
આભાર ભાવિકભાઈ તમારો.
શું બોલો છો યાર?
આ પૂનામ રહ્યો ના રહ્યો, બરોબર.
હા.
બસ ભાજી
બહુ સરસ મજા, બહુ મજા આવી મને.
હા,
ભાવિકભાઈ ઇન્વાઇટ કરી, મને ખૂબ મજા આવી, ખૂબ મસ્તી કરી મેં.
મને બહુ મજા આવી. તમે ખરેખર આયા યાર, મારું માન રાખ્યું તમે, તાની
મૌન રાખ્યું,
ના ના યાર.
આમંત્રણનું મૌન રાખ્યું તમે.
નકર ચોય જતા જ નહીં, ચોય જતા જ નહીં.
એ તો છોય જોવા નહીં મળતા, આજ જ જોવા મળે એ જ તો.
અને હંગાથી બે બે લઈને આયા સાત તો.
વચ્ચે ઓન ઉતી લે.
સુખ શાંતિ.
મન મનકો ખાઈ ગયો છે, ડાન્સ કરાવે છે મને જબરજસ્તી. વિક્રમે અને વિજયે બે ડાન્સ કરાવે છે મને જબરજસ્ત.
વિજય આજ તો ગઈ છે પણ એને હું
આ તો એમ કહેતો ડાન્સ નહીં કરે, ડૂસો ભાઈ ગોગર આ ડૂસો ભાઈ કોક લઈને જ બારું આવે તો એના એવા છે.
એ તો માર
હું એકદમ જ ડાન્સ કરાયો હો વિજયભાઈ ને.
એ તો ઘરનો માણસ હતો એટલે નકર બોચી ડૂસો ફરી હોત તો સ્ટેજ ઉપર.
હા, વાત સાચી છે. તો લેડો ગાઈસ, તમને બધાને મારો બ્લોગ વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરજો.
બાકી મળીએ સીધા કાલના નવા બ્લોગમાં. Bye bye, take care and જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.